હા, આ વરિયાળી પેલી સાપ બગડી જશે, કાળી મેચ થઈ જશે અને તમાકુમાં ભૂંડ ગોદીને સાપ પતાઈ જોઈ છે અને ઘઉં છે તે ગાયો બધું ખાઈએ પતાવી દીધું. આ ખેતીમાં કોઈ ભારતા નહીં, ભાગમાં જમીન વાઈન વાઈન તો ઘરનું પૂરું થતું નહીં. સારું શું કરું હારું? એક જમીન સહારી પણ અમારી પોતાની જ છે, પણ બાપાએ ગીરવા મેલી છે. મને ડોહા વખત હશે મેલી હશે ભાઈ એ તો. આમાં હવે એમાં જો એ છૂટી કરાવીએ ને તો કોઈક ઘરમાં કોઈક આવે એવું છે, પણ હારી મારા એકલાય તો થાય એવી નહીં. પણ મારો નેનો ભાઈ છે ને, એને વાત કરું સારું શું કહે છે, જો તો કહે ને તો બે જણા છૂટી કરાવીએ. પણ એના માટે એને વાત કરવી પડશે. સારો શું હશે અત્યારે તો બેઠો તો હશે ચોક ગોમના ગોદરે, ના હોય ને તેના ઘેરે ઓટો મારતો જવા જ દે, અત્યારે જ વાત કરી દે એને કે આ ભાગમાં તો કોઈ બારીએ નહીં હારા ને મજૂરી કર્યા મરી જશું ને તૂટી જશું. જ ને જવા તો દે ઘેર વાળું, શું કેવું થાય છે એને.
અરે એરંડામાં કોઈ લેવાનું નહીં ને ખેતરમાં બધું ઘાસ ને બાસ ઉગી ગયું, એના પૈસા નહીં હોય તો મારે ખેરાવાના પૈસા નહીં લાગે. મારે તો પોણ ને ટ્રેક્ટરની મજૂરી મારા ઘરની કાઢીને આલવી પડશે. કોઈ શરાબાન નહીં હું તો. હાય, મજૂરી કરી કરીને થાક્યા, ઘાસ ચૂંટવા દે મને તો હારા બેઠા બેઠા, બીજું તો કોઈ નહીં. હાય, હમ અરે ચૂંટા તું એ નહીં,
એટલે આ જો ને લે,
એરંડા સાપુ કઈ આવું કોની વગર.
એ પોપટ
આય કોણ આય આય આય.
સમ છે, મજામાં છો કે?
હાવ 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 મજામાં.
હારું, હું કહું છું પાછું ખબરી છે, એક અગત્યની વાત કરવા આવ્યો છું
હા હા બોલ. ચેવી?
ભાઈ. આ ખેતરમાં તો તને ખબર છે, આ તો કોઈ પાકતું નહીં હારું, બરોબર? બધું નુકસાન ઉપર નુકસાન હેડે છે હારું.
લે તું મારો તો જો આ એરંડા તો તું જોઈએ ચેવા થઈ એમ જોજે ખાલી તું. અને નકરું ઘાસ ઉગી ગયું, એના પૈસા નહીં મારે તો ખેરાવાના, એટલે રોપ મારવા રોપડીના પૈસા નહીં,
તારે તારે મારા જેવી જ હાલત છે ને. તો સારું વાત હાજી સારું.
પોણી ના પૈસા નહીં હાલતો.
હવે હું કહું છું તને, જો આ તો હું એ ભાગમાં વાવું છું ખેતર અને તું એ ભાગમાં વાવું છું, બરોબર?
હા બોલ. હા હા ભાગમાં જો આવું હું એ
તો આ ભાગમાં તો આપણે કશું એ ભારશું નહીં અને ઓમના મજૂરી કર્યામાં તું ને હું એ બે પૂરા થઈ જઈશું.
કે આપણે પેલા ભૂરા બાબાની જમીન નહીં મેલી આપણે ડોહાઈ પચાસ હજારમાં મેલી છે ને, તો એ આપણે સોરાઈ દઈએ હેડ.
ઉવ્વ લે, ઉવ્વ ઉવ્વ. હા
હા, તાને કોક ભારશું, નકર કશું એ ભારીએ નહીં.
હા, અલ્યા પણ હારા મારે તો પૈસા નહીં લે.
એવું છે, પણ પૈસાનું તો સેટલમેન્ટ મારા પાસે નહીં.
તાર તો ભાઈ તો પછી હા તો હું તો યાર ઉછીના પૂછીના કોકના જોડેથી લઈને કરું,
એ હું એવું કોક જ કરીએ, સેટિંગ કોક ઉછીના લાવીએ ને ચોકથી લાવીએ, કોક કરીએ, પણ આપણે જમીન સોરાઈ દઈએ.
કશો વાંધો નહીં.
શું કીધું?
આપણે એવું કરીએ હેડ, ચમ કે મારે એરંડો અમે શાર ને હું તો અમે કોઈ મળે એવું લાગતું નહીં મને.
ભલે કોઈ ના મળે, હું મળે ભાગમાં આમાં કોઈ હોય ને ઉપર પાછું આપણે ભાગ આલવાનો પછી તાન.
હા, પછી મારે ઉમેરવાનું થયું
એટલે તું કોક ઉછીનું બુછીનું કર, હું એ કોક સેટલમેન્ટ કરું ઘેર જઈને, પછી તું મને ફોન કર હો કે.
તો હું ફોન કરે, વાંધો નહીં તને.
હા હેડો તાન. હા, હું હવે ઘેર જઉં છું તારે તમારે.
હા હા હેડ, વાંધો નહીં. હું એ
પછી મને પાછું કે છે ખરું ફોન કરજે, આમ સંભાળીને કે પૈસાનું સેટલમેન્ટ થયું છે, તો પછી હું એ કરીને આપણે બે જણા જઈને પેલી સોરાઈ દઈએ હો કે.
કશો વાંધો નહીં.
હા હેડ તાન.
સારું હેડ, વાંધો નહીં. સારું હેડ.
હા હેડો.
હા લે.
ભાઈ આયો મારો
नंदाबेन। हमारा फैमिली में हमारा लड़का पीता है, शराब नहीं, वो दारू पीता है।
હા, આ તાળો હું આજનો ખાલી આમ નજર નાખો, આટલી જમીન હ આપણા ગામમાં કોઈને આપણા જેટલી. આ તમાકુ, પેલી વરિયાળી, આ રાયડો, લોટ જમીન તો હ, પણ પબ્લિક ને ચો ખબર હ. ખાવાનું જરૂર નહીં, પચાવવાનું જરૂરી છે. આ લોકોની પચાય પચાઈને તો પાડી છે બધી જમીન. પેલા ખેતરમાં એ રગલાનું ખેતર એ પડાવવાનું તો હ, ચડ્યું તો હ ખાસું બધું. હવે પોણીએ બંધ કરી દેવું. બોર હ આપણો, કૂવો હ આપણો, આપણું પોણી બધા ખેતરમાં જાય તાણા વિવન થાય કોમ, નકર ના થાય. એટલે ભાઈ ખેતરે આપણા ને જમીનને આપણે, કૂવો આપણો, પોણી જ નહીં હાલવાનું ને એટલે જમીનમાં કોઈ થાય નહીં. આ પૂરતા હાલવા આવો હોમય જમીન. એટલે હવે જમીન તો લીધા પછી આપણે કોઈને પાછી હાલતા નહીં, પૂરું કામ કરવાનું. હા હેડો, હવે કોકનું કોક કરીએ ખરા. હેડો.
હા, પૈસાનો તો ઓર હારો થઈ ગયો છે બરોબર, પણ હારા પેલા પોપટિયાનો ફોન હજુ સુધી આવ્યો નહીં. તે દાડ તો વાત કરી હતી બે દાડા પહેલા કે ફોન કરજે લે મને. લે મને તો કરવા દે ને, એ તો હારું ના કરવા, મને કરવા દે ફોન.
હલો, હા પોપટ,
હાલો, હા બોલ બોલ.
એટલે એવું કર્યું પેલું હું વાત નથી વાત કરી તે જમીનની પાસે એ સેટિંગ કર્યું ના કર્યું કોઈ?
અલે ઓ ઓ ઓ કર્યો. લે મુએ વેચા આવશે ના આખા પાસે કરી લાયો.
હા, ના કે માર તો થઈ ગયું પાછું, મેં તો કરી દીધું.
અલે હું લાયો.
એવું છે એમ ને?
ઓ ઓ
તો હેતા ને આપલા નેરિયા પાસે નાય તે ઈ મળીએ આપણે બે પૈસા લઈને જ આવજે પાછું. તે ઈથી હા, નીથી સીધા આપણે જઈએ પાછા પેલા બા, બરોબર?
મળું તાકન.
હો હારા હેઠ, હા જવા દે. ઈ જવું અહીંથી સીધો જ નહીં, અહીંથી બે જણા જઈએ. હાલ ના હાલ
અલ્યા કન્યા ફોન ફોન આવ્યો તો નાનો હજી સુધી રહ્યો ચમ નહીં આવ્યો? મને બોલાઈ દેખાતો નહીં તોય લઈ જો લે. આયો હમા આવે. અટક ભાઈ અટક, હું ઉભો રહ્યો કઈ નો એ.
આવી ગયો છે અરે ભાઈ, એટલે આટલી બધી કેસ હાથમાં લઈને આવી એટલે રમત વસ્તુ નહીં કરે ને, પૈસા છે
અલ્યા પણ મને લઈ યાર મારા અંતા મોય ખીચામાં મેલેલો હું એ.
લાવ્યો છે, થઈ ગયું સેટિંગ.
ઉવ હવ થઈ ગયું તું એમ. હું એ ઉછી નાખા પાસે કઈ લાયો. તારું થયું તું?
બોલે જ નહીં, ડોશીનો કલ્લો મેં લાવ્યો. હા તાણ
અલે હું એ વેચવા લાયો યાર. ચમ કે ચેવું ખબર, જો હમણાં આપણે જમીન એરી મળી જાય તો એમાંથી આપણે છૂટા કરી દે. હું હતો.
હા તો એટલે તો કહું તને હું, એટલે ને હે
હા લે તક. હો
એ થઈ જાય તો વળી એટલું આપણે.
હો હો
હાલો, હા બોલ રગા. અલે પૈસા જો હોય યાર, એમાં ફોન કરવાનો હોય, અહીં લઈ જવાનું, લોટ પૈસા પડ્યા. હા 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 હા, તમે આવો, તમારે પૈસા આલીને જમીન લેવાની છે. અલે આ પેલા બે જણા કદી ને કદી ને હોય છે આવે છે, એરા પૈસા લેવા આવતા હશે, એનું કોઈ મેર પડતું નહીં, ખબર છે આપણને. આવા દે આવા દે, આપણે હું આપણે પૈસા લેવાના આલવાના, જમીન લેવાની હ. અલે પોપટ કોના,
હો બુરા
અલે ધોકું લઈ લઈને આવો કહું, શું કોમ તમારા?
બોલો ભાઈ, મજામાં છો કે?
આવો શાંતિ શાંતિ ને બે હો હોય નહીં ને તો બે હો.
હો એકદમ.
અરે બે હોય યાર, બે હો.
બે માં બે શાંતિથી બે માં. ના એ તો હોય યાર આપણે ગરીબ
ચમતી આ બાજુ આવવાનું થયું લાગે, પૈસા પૈસા લેવા આયા છે. અરે લઈ જાઓ, મજા કરો પૈસા. તમે પચાસ તો પેલા લીધેલા જમીન પર, બીજા પચાસ લઈ જાઓ, લેર કરો. તમે લઈ જાઓ પચાસ અને બીજા પચાસ આલુ, જમીન તો મારે રાખવાની.
આવું કે અલે આવ્યો હજી બીજા પચાલવા કે અલે.
હા અલે હું ગુણસું ગુણસું કરો, લાવ પૈસા લો.
અલે એવું નહીં ભાઈ, બેસ બેસ,
હા
પૈસા લેવા નહીં આયા અમે, પેલી જમીન છૂટી કરાવવા આયા છીએ અમે.
તો
એના માટે આયા
અરે જમીન ના છૂટી થાય, પૈસા લાયા તમે?
ઓહો પૈસા લઈને આયા છીએ અમે.
લે આ તો પાછું કર્યો આને તો. અલે પણ તમે પૈસા લઈને આવ્યા બરોબર, પણ તમારી જમીનમાં તમે પાક વાયો હ, મારો પાક લીધા વગર જમીન ચમ ને માલું?
હા,
પણ અમારે જમીન લેવી ના, જમીન લેવી જ છે અમારે, પણ અમારે બસ છૂટી જ કરાવવાની અમારે.
પણ અલે પાક તો જોવો, આ પાક કાઢ્યા વગર જમીન આલું?
અલ્યા તમાકુ આવી લેવાની, શું કરીશું લે?
લ્યો કોઈ તોડ હે તમારી જોડે? અલે હોપડો, આ પાક હજી કાચો હ, પાકવા દ્યો.
હા બોલો.
અને હાલ જમીન તમને જમીન કાઢીને આલીએ દઉં તો તમે શું કરશો? અલે હોમે મોમેરા આવે હ, પ્રસંગ બરસંગ કરો, ડીજે બીજે લાવો, ખર્ચો બરચો કરો, તમે ખાનદાની માણસો છો. કોક વિચારો તમારા બાપા વિશે, કેટલા ખાનદાની માણસ હતા.
એટલે પણ
અલે ભાઈ સોળીઓના અવસર આવે હ, પૈસા ખર્ચો જુઓ તો આલું તમને, અને પણ પૈસો ખર્ચીને આમ ગોમ વાતો કરે એવો પ્રસંગ કરવાનો હોય.
પણ અમારે પૈસા નહીં લેવા, અમારે તો અમારે જમીન જ છોડાવવાની છે.
છોડાવવાની હે.
મોને હોય તો હને. અલે ભાઈ પ્રસંગ કરો, પૈસા જોતા જ લઈ જાઓ લાખ રૂપિયા. અત્યારે તમે કાઢ, અમે તમે જમીન આલ દઉં તો અમે તઈ તઈ ચાર મહિના સુધી પાક થયો નહીં થાય. એમ કરતી તમને લાખ રૂપિયા આલું તો તમે લઈ જાઓ અને કરો પ્રસંગ.
પણ અમારે તો જમીન છોડાવવાની છે. અમે તો પૈસા
અલે મોમેરા વખત બીજા લઈ જજો પૈસા.
શું કરીશું છે?
ના બંધ કરી મેં કીધું,
નહીં હાલ મોનતોય નહીં બહાર હાલતોય નહીં, લઈને જ જઈશું કેવું.
પણ ગમે તે થાય જમીન તો આપણે લઈને જ જવાની. આવું પૈસા લેવાના છે બીજા, આટલા નેટ કરી લાવે છે, બીજા કેટલા બધા પૈસા.
હા ના, અમારે જમીન લેવાની જ છે અમારે.
એટલે તમે જમીન લઈને જ માનશો ને?
હોવે
આવવાના કોક ટોટો ગળાઈને મોકલવા પડશે, નકર જાય એવા નહીં, હંપ કરીને આયા છે ભાઈ.
લઈને જ જવાની.
અલે એ હોભળો,
હા બોલો.
હા હા,
આટલા ટાઈમ પૈસા આલે તમને, કોઈ કીધું નહીં જ તમને.
ના
એટલે મહેરબાની કરો, મારા પર પાક થઈ જવા દો અને પછી લઈ જજો જમીન તાર.
તો વાત તમારી સાચી. તમે આટલા દાડા પૈસા લે એના માટે તમારો આભાર. અમે શું ના પાડીએ છીએ? અમે કોઈ ના પાડી?
એટલે મહિનાનો પાક હવે થઈ જાવ, મહિના સુધી રોકાઈ જો.
હું કહીએ મહિના સુધી હતો
પૈસા તો બીજા રાખો પછી વાપરવાના.
રાખીએ તો આપણે હવે રાખીએ.
સારું પાછા
અને હોભળો, પૈસા એટલે કૂદતા તો હાલતા જો.
નહીં કૂટતા ભાઈ પૈસા તો તમે જમ બને ને એટલા પાક પાછા લેવાનું જલ્દી કરજો.
ના ના પૈસા નહીં ખૂટતા. ઓવે
હારું હારું,
શું બોલ્યું, પાક કૂટતા હોય તો શું કીધું? અમારા પાછા તો સોરાવાની છે,
સારું તાર અમે મહિના ચેરી આવીએ છીએ પાછા.
હા હા આવજો આવજો.
અમારે સોરાવાની છે એ તો પાછા.
યાર અમારે લેવાની છે જમીન અમારી છે.
ઓવે,
હા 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 હા, તમારી જમીન ભાઈ
ઓવે
આ તો જઈએ છીએ પાછા.
ખાટલો થાય ને અંદર ઊંઘી રહેજો.
સારું.
હા, આ તો કીધું તમાકુ ના બને એટલે પાછા પાછા જઈએ છે ને કે નતા જવાના
હારું ભાઈ, હારું હારું, હેડો.
ના ના તમે હાલે તો પૈસા એટલે અમે તમારી થોડી કદર કરીએ છીએ, બરોબર?
રાખીએ છીએ.
હા હા, જો હેડો.
એ સારું તાન.
હીરા હંપ કરીને આયા છે ને અત્યારે તો મોકલ્યા, પણ જમીન તો નહીં હાલવાનું. આજ સુધી કોઈને નહીં હાલે, નવન મું હાલે. મેં હોભળ્યું તો કે લાકડાના બે ટુકડા હોય ભેગા હોય ને તો ના તૂટે. આવાના એક એક કરીને તોડવા પડશે. જમીન તો ના હાલું એટલે ના હાલું. બેને એક એક કરીને તોડવા પડશે ને કોક તો વાપરવું પડશે મારે. અને આલુ હોય ને જમીન તો જોવા ને ચેવી આલુ હું તે આવશે ને લેવા પાછા આવે.